Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું હિમોગ્લોબીનથી ભરપૂર શિયાળા સ્પેશિયલ એવા બીટરૂટના લાડુ. જો તમારા ઘરમાં બાળકો સલાડ તરીકે બીટ ના ખાતા હોય તો તમે આ રીતના લાડુ કરીને ખવડાવશો એટલે બાળકો પણ માંગી માંગીને ખાશે અને મોટાને પણ ખૂબ જ પસંદ આવશે. તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ અહીંયા મેં ત્રણ આ રીતના મીડિયમ સાઇઝના બીટ લઈ લીધા છે અને આપણે એને આ રીતના આગળ પાછળથી ડીટીયાનો ભાગ જે છે એને કાઢી લઈશું. તો આ રીતના આપણે બીટને ડીટીયાનો ભાગ કાઢી હવે આને પિલર્સની મદદથી છાલ ઉતારી લેવાની છે. તો આ રીતના આપણે જ્યારે બીટને છાલ ઉતારીએ એ પહેલાં ધોઈ લેવાના છે, કારણ કે જે માટી ચોંટી હોય તે નીકળી જાય. અને અહીંયા આપણે છાલ ઉતાર્યા પછી પણ બીટને એક વખત ધોઈ લેશું, કેમ કે આપણે જે ઉપર છાલની ઉપર જે થોડી થોડી માટી ચોંટી હોય એ આપણે છાલ ઉતારતી વખતે બીટની ઉપર લાગી ગઈ હોય એ પણ સારી રીતે નીકળી જાય. શિયાળાની સિઝન છે એટલે બીટ ખૂબ જ પ્રમાણમાં આવતા હોય છે. જો બાળકો સલાડ તરીકે બીટ ના ખાતા હોય તો તમે આ રીતના લાડુ કરીને એકવાર જરૂરથી ખવડાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને હેલ્ધી પણ બને છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ત્રણેય બીટની આ રીતના છાલ ઉતારી લીધી છે. હવે આપણે આ છાલને ફેંકી નહીં દઈએ અને આપણા ઘરમાં જે નાના નાના પ્લાન્ટ હોય તેની અંદર ઉમેરી દઈશું એટલે ખાતર તરીકે પણ ઉપયોગ થઈ જાય. તો હવે અહીંયા આપણે આ ત્રણેય બીટને ધોઈ અને આ રીતના આપણે ખમણી લઈ લઈશું અને આપણે જો આ રીતના બીટને ખમણીની ઉપર રાખી અને સારી રીતે ખમણી લેવાનું છે. તો આ રીતના આપણે જે ઘરમાં હલવો બનાવીએ ત્યારે ગાજર કે દૂધી ખમણતા હોય તે જ છીણી વાપરવાની છે અને આપણે મીડિયમ એવું છીણ બનાવી લેશું. તો ના વધારે પડતું જાડું કે ના વધારે પડતું ઝીણું એવું મીડિયમ એવું આપણે છીણ કરી લેશું. તો આ રીતના આપણે છીણની મદદથી ત્રણેય બીટને ખમણી લેશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા જે બીટનું છીણ કર્યું છે એ હું તમને બતાવી દઉં. તો મીડિયમ એવું આપણું છીણ બનીને તૈયાર થયું છે. તો હવે અહીંયા આપણે જે અડધું બીટ છીણવાનું બાકી છે એને પણ આપણે છીણી લેશું અને તૈયાર કરી લેવાનું છે. તો શિયાળામાં બીટ ખાવું ખૂબ જ જરૂરી છે, તેમાં હિમોગ્લોબિનનું પ્રમાણ વધારે હોય છે અને આપણે આ રીતના સલાડ કરીને ના ભાવતો હોય તો તમે લાડુ કરીને પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઘણા બધા લોકો બીટનો કાલાજામ બનાવતા હોય છે, બીટનો મુખવાસ બનાવતા હોય છે અને બીટનો હલવો પણ બનાવે છે. તો તમે એ રીતે બીટનો ઉપયોગ કરીને પણ ખાઈ શકો છો. અને જો આ રીતે આપણે બીટનું જ્યુસ બનાવવું હોય તો પણ આપણે બનાવીને જ્યુસ પણ પી શકાય છે, એ પણ આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તો તમે જોઈ શકો છો કે મેં બીટને અહીંયા સરસ એવું ખમણીને તૈયાર કરી લીધું છે. તો હવે અહીંયા આપણે બીટના લાડુ બનાવવાના છે. તો એના માટે મેં કઢાઈની અંદર એક દોઢ ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકી દીધું છે. આપણું ઘી સરસ ગરમ થઈ જાય અને મેલ્ટ થઈ જાય ત્યાર પછી આપણે બીટનું જે ખમણ છે તેને પણ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા દોઢ ચમચી જેટલું ઘી લઈ લીધું છે અને ઘી પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે આ રીતના આપણે જે ખમણ તૈયાર કર્યું છે એને આપણે ઘીની અંદર ઉમેરી દઈશું. આ રીતના આપણે બધું જે ખમણ છે એને એક સાથે જ ઉમેરી દેવાનું છે.
અને જો ઘરમાં મહેમાન આવવાના હોય તો આ રીતના આપણે બીટના લાડુ કે બીટનો હલવો ફટાફટ રેડી કરી શકાય છે. બીટના લાડુ બનાવવા માટે બહુ સિમ્પલ એવા સ્ટેપ છે, બનીને જલ્દી પણ રેડી થઈ જાય છે. તો તમે આ રીતના આ લાડુને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો હવે અહીંયા આ રીતના ગરમ ઘીની અંદર આપણા બીટનું છીણને ઉમેરી અને સારી રીતે હલાવી લેવાનું છે અને આપણે જેમ દૂધીનો કે ગાજરના હલવાને શેકીએ એ રીતે આપણે શેકી લેવાનું છે. મીડિયમ ગેસ ઉપર આપણે પાંચથી છ મિનિટ જેવું શેકીશું એટલે આપણું જે બીટનું છીણ છે એ સારી રીતે શેકાઈ જશે. તો તમે જોઈ શકો છો કે પાંચથી છ મિનિટ જેવું લગભગ અહીંયા થઈ ગયું છે અને આપણું બીટ સરસ શેકાઈને રેડી થઈ ગયું છે. આ રીતના પાંચ છ મિનિટ ફરી વખત તમને બીટ જો કાચું લાગતું હોય તો બે ત્રણ મિનિટ આપણે ફરી વખત એને કૂક થવા દેવાનું છે. અને કૂક થઈ જાય ત્યાર પછી આ રીતના આપણે ચમચાની મદદથી હાથમાં લઈ અને ચેક કરી લઈશું અને જો આ રીતના સારી રીતે આપણે મેશ થઈ જતું હોય એટલે સમજવું કે આપણું બીટ સારી રીતે કૂક થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણું જે બીટનું ખમણ હતું એ સારી રીતે કૂક થઈ ગયું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો મેં અહીંયા લગભગ બે કપ જેટલું દૂધ લઈ લીધું છે અને આ રીતના આપણે આ ખમણની અંદર ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણે ગાજર કે દૂધીના હલવાની અંદર દૂધ ઉમેરીએ એટલું દૂધ નથી ઉમેરવાનું, પરંતુ આપણે એનાથી ઓછું દૂધ ઉમેરવાનું છે, કારણ કે અહીંયા આપણે બીટના લાડુ બનાવી રહ્યા છીએ, બીટનો હલવો નથી બનાવવાનો. પરંતુ જો અહીંયા તમારે દૂધ વધારે ઓછું કરવું હોય તો તમે કરી શકો છો. તો મેં અહીંયા એક વાટકા જેટલી ખાંડ લઈ લીધી છે, તો એ પણ આપણે બીટની અંદર ઉમેરી દઈશું. અહીંયા આપણે વધારે ખાંડ નથી ઉમેરવાની, કેમ કે આપણે બીટની અંદર પણ થોડું ગળપણ હોય છે. તો અહીંયા બીટના લાડુ બનાવતી વખતે દૂધ ઉમેર્યા પછી આપણે લગભગ દસ મિનિટ જેવું થાય છે અને દસ મિનિટ થાય છે એટલે આ રીતના આપણું દૂધ બળીને સરસ જાડો માવો બની જશે. તો તમે જોઈ શકો છો કે આપણે ખાંડ અને દૂધ ઉમેર્યા પછી વધારાનું જે બધું પાણી અને દૂધ હતું તે બળી ગયું છે અને આ રીતના સરસ એવી થિકનેસ આવી ગઈ છે અને સરસ લાડુ બનાવવા માટે રેડી થઈ ગયું છે. અને જો તમને હજુ પણ વધારે પાણી લાગતું હોય એટલે આપણે ત્રણથી ચાર મિનિટ ફરી વખત થવા દઈશું એટલે આ રીતનો એકદમ બિલકુલ સરસ જાડો માવો બની જશે. તો અહીંયા મેં આ રીતનો એક બાઉલમાં ટોપરાનું છીણ લઈ લીધું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો આ રીતના બીટના માવાની અંદર ટોપરું ઉમેરવાથી સરસ એવું બાઇન્ડિંગ આવી જાય છે. તો મેં અહીંયા આ રીતના કાજુ બદામનો ભૂકો લઈ લીધો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો અહીંયા તમે ડ્રાય ફ્રૂટ્સ તમે તમારા હિસાબથી લઈ શકો છો. તમારે જો વધારે ઉમેરવા હોય તો તમે વધારે ઉમેરી શકો છો અને ઓછા ઉમેરવા હોય તો તમે ઓછા પણ ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ખૂબ જ સરસ એવો માવો રેડી કરી લીધો છે. તો હવે આ રીતના આપણે બીટના લાડુ વાળી લેવાના છે અને લાડુ વાળી અને આ રીતના આપણે ટોપરાના છીણની અંદર રગદોળી દેવાના છે એટલે ખૂબ જ સરસ એવો દેખાવ આવશે. તો આ રીતના આપણે બધા લાડુને વાળી અને ટોપરાના છીણની અંદર રગદોળી દઈશું. અને જો તમારે લાડુ ના બનાવવા હોય તો તમે થાળીની અંદર પાથરી અને તમે નાના નાના પીસીસ પણ કરી શકો છો.
પરંતુ હું અહીંયા નાના નાના મીડિયમ સાઇઝના લાડુ જ બનાવી રહી છું. તો અહીંયા મેં જે મિશ્રણ લીધું છે એમાં લગભગ ત્રીસથી પાંત્રીસ જેટલા લાડુ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતના બધા લાડુ વાળીને તૈયાર કરી લીધા છે. અને જ્યારે આપણે બીટના લાડુ બનાવીએ ત્યારે આપણે મિશ્રણને થોડું ઠંડુ થવા દેવાનું છે, એટલે આપણું બીટનું બાઇન્ડિંગ સરસ આવી જશે અને લાડુ પણ એકદમ સરસ પ્રોપરલી વળશે. તો તમે જોઈ શકો છો કે મેં બધા લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે. એમ કે જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા આપણા લાડુ બનીને તૈયાર થયા છે. અને જો તમારે મારી રીતના બીટના લાડુને બનાવવા હોય તો તમે વિડીયોને પૂરો જોજો અને તમે આ બીટના લાડુ તમે કઈ રીતે બનાવો છો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તૈયાર છે આપણા બીટના લાડુ. અહીંયા આપણે આ રીતના હાથમાં લઈ એક લાડુને તોડીએ એટલે આપણને એકદમ કાલા જામ જેવું દેખાઈ રહ્યું છે, પરંતુ આ બીટના લાડુ છે, કાલા જામ નથી. તમને અમારી આ બીટના લાડુની રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો બાજુમાં રહેલું બેલ આઇકન પ્રેસ કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન ઇઝીલી મળી જાય. Thanks for watching my video. આવજો.